જૂનાગઢ જાહેર બગીચામાં દારૂ પીતા યુવાનનો વિડીયો વાયરલ થયો છે. દારૂબંધીના ધજાગરા ઉડાડતો યુવાન જોવા મળ્યો. રાજીવ ગાંધી પાર્કનો વિડીયો હોવાનું અનુમાન છે. યુવાન દારૂના નશામાં ખેલ કરતો કેમેરામાં કેદ થયો. દારૂના નશામાં શર્ટ ઉતારી છટકો બનાવ્યો યુવાને. પાર્કમાં આવતી યુવતીઓ મુકાઈ ક્ષોભજનક સ્થિતિમાં. વિદ્યાર્થીઓ અને વાલીઓ મુકાયા શરમજનક પરિસ્થિતિમાં. Story report by Paresh Budhbhatti, Junagadh.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.